જો આ એટલું પાણી નીકળે. એટલે આ રીતના આપણે પાણી હાલે છે. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખ્યા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. તો બધા ડાયરાને સીતારામને જય શ્રી કૃષ્ણ. ને જો આપણે આજે અહીંયા મોટર ચાલુ કરવા આવ્યા, હા, પાણી વારવું હતી. ને હા, આપણે બીજું જણાવવાનું કે આપણા નવા નવા સબસ્ક્રાઈબર છે એ લોકોને ખબર નથી કે ક્યાં રહે, તો ઘણી બધી કોમેન્ટ આવે છે કે બેન તમે ક્યાં રહ્યો છો, ક્યાં રહ્યો છો? તો આ બ્લોકમાં જવાબ દઈ દઈએ આપણે કોમેન્ટમાં પણ. અમે રહીએ રાણા કંડલા. આપણા આગળના બ્લોકમાં તો આવે જ છે બધાને સીધા આપણા વીડિયો જોયા ન હોય, એ લોકોને ખ્યાલ ન હોય, તો આપણે ફરી પાછું કહી દઈએ કે અમે રાણા કંડલા રહીએ. બાજુમાં આ જૂનો જૂનો બ્લોક નાખી દેજો, એટલે રાણા કંડલા રહીએ ને એ બધાને ટૂંકમાં રામ રામ ને સીતારામ. તો બધા ડાયરાને અમારા યુટ્યુબ ચેનલ પર રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખુશ રહો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. તો જો આ મોટર ચાલુ હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો. જો આ પાણી અહીંયા બહુ નીકળે, દાંતો નીકળે એટલે પછી ખબર પડે આ ચોથો દાડો છે આજે, નકર કોઈ પાણી નીકળે. કારણ કે વાં પાણી આ બહુ આવે ને તો પાણી હસવાતું નથી, વાં જમીનમાં નખાઈ જાય એટલે વાં દાંતો કાઢી નાખે. એટલે છેલ્લે પારીએ જાઉં તો એટલું આ પાણી નીકળે તો ખેતરમાં દાંતો એટલે તકલીફ થાય એટલે પાણી હોય ત્યાં સુધી આપણે વીહે તો પાણી હાલીએ, નકર આ પાણી ચાલુ કરીએ જો ધોરીએ પાણી પીએ ક્યારામાં તો પીધું નથી, એટલે ચોથી દાંતો કાઢી નાખે. ના બીજો દાતા આવે ને જમીન ખેતરમાં નાખાય તો ઢાંકણા વેરા નાખે, પણ એક આઈથી ફૂલ પાણી. જો આ એટલું પાણી નીકળે, આ હેઠું તો પણ એટલું નીકળે ને પાછું લાઈનમાં એટલું નીકળે, એટલે એટલી વારમાં જાય એટલું પાણી હવે થઈ ગયું તો મળે હે. કારણ કે આપણે આ બેસવું જોઈએ અડધી કલાક તો ખબર પડે જ પણ પલો હે છેટો ને વાં પાણી હાલે એટલે ત્યાં જાય ને ધોરીએ સડી ને ધોરીઓ ભરાય આખો ને ક્યારો એકાદો બે ભરાઈ જાય ત્યાં સુધી આપણે આમ બેસવું પડે એનો કંટાક, કારણ કે અહીંયા દાંટો કાર નીકળે જાય. તો એવું બધું હે ને. તો જો આપણે આ બેઠા હે, દાંટો નીકળે એટલે કઈ ઘાર ધોળા ધોળ જવું પડે.
હા, મોટરી ટાટર હે ત્યાં, એટલે બંધ કરી દઈએ ને ઓરે પાસે મહેનત કરીએ. આજ તો એવું કામકાજ હાલે, હેરાન થવાનું નળિયા પાટીનું. હે, નહીં નીકળે તો પછી એ આખું પાણી પૂરું થાય ત્યાં સુધી નહીં નીકળે, પણ ધ્યાન રાખવું પડે ટૂંકમાં, ઘણી ઘણી જોવું પડે. એટલે વાં જો પાણી વાળતા હોય તો ત્યાં તો ખબર પણ ન પડે કે વાં ડાટો નીકળે ગયો, ખબર પડે પણ બહુ મોડી પડે. કારણ કે નાની મોટર હોય ને તો વાંધો ન આવે, મેપી પાણી આવે એટલે ડાટો ન નીકળે, નાકું વારવામાં સારું રહીએ ને આપણી પાણી માતાજીની દયા હે એટલે પાણી ઘણું હે ને મોટર મોટી હે એટલે આ પ્રોબ્લેમ રહીએ ડાટાનો. પણ એ હા થોડુંક વહેમું લાગે પણ પીએ ઘાઈ ઘા જાય ને ઓલી નાની મોટર હોય તો થોડુંક ઓછું ધીમું આવે એટલે વાર લાગે. ચાલો તમને જીરું બતાવું ને પાણી ક્યાં હાલે એ બતાવું. આ છે આપણું જીરું અને પાણી હાલે છે આપણી સટ છે ઓલે છેલ્લે પારીએ. હવે એ બાજુ જઈએ, દાંતો રહી જાય તો વાંધો નહીં આવે, તો પાણી ચાલશે, નકર તો આખરી મોટર થશે પાછી બંધ. હા, મજા આવું કામકાજ હાલે. હવે પાણી ચાલુ કરીને પહેલાં તો આ ધોરિયો બધો ચેક કરવો પડે કે ધોરિયો તૂટે હોય તો પારી ચડાવવી જોઈએ, નકર ધોરિયો પણ તોડે નાખે ને સલકે જાય. જો કરશનીમાં ઘૂમરા મારે છે. તો જો મિત્રો, આપણે અહીંયા કુંડીએ આ પાણી ચાલુ કરી દીધું છે અને આપણે જો આ બાંધી છે બાસકું જારીવાળું, કારણ કે નકર પાણી ફૂલ આવે છે ને એટલે એક ધારો ભરડો ફૂટે એટલે આ હે ને કુંડી રહેવા નથી દેતું, કુંડી તો તૂટે જાય. જો આ જારીવાળું બાસકું બાંધ્યું છે ને અહીંથી પાણી અહીં જાય. આ ધોરીએ વાં પાછો વળાક આવે, અહીંયા વળાક છે, ત્યાંથી પાછું એમ રેડી છે પાણી. આમાં જ્યાં આપણે તાલાને રાખ્યા હે, નકર તો આ રેતીવાળું ખેતર છે એટલે ધોવે નાખે પાણી. અમારે આ વાળું બહુ વહેમું હોય, કારણ કે આ રેતીવાળા ખેતરમાં એવા હોય એનાથી જ નાકું રીએ, બાકી રીએ નહીં, ધોવે નાખે. આ ધોરી હોય ધોવે નાખે તો નાકું કાંથી રીએ. બાકી જો આપણું મસ્ત જીરું હે, ભગવાન લેવા દે તો છેલ્લું રાષ્ટ્ર પાણી હે આપણી.
જો સુપર હે અટાણે તો કંઈ વાંધો નહીં. પાણી વાળા પછી શું પોઝિશન થાય. બાકી જો આમથી આ પાછો વળાંક આવ્યો ને આપણે ધોરિયાનો, હા, તો આ પણ આપણે તાલા રાખવા પડે, પણ તો આ પણ ધોવાઈ જાય. ને આપણે જો પાણીનો ધોરિયો અને ઓલે છેડેથી આપણે અહીં પાછું પીતું આવે છે. જો અહીંયા આપણો શીશો પડ્યો છે અને દાંતોડી છે અને હવે આજ તો પાણી ચાલુ કરી દીધું એટલે નેદવાનો ટાઈમ નહીં મળે, કારણ કે માં ઘેર રહેવું જ પડે. ડાટો મોટર ને બધું પાવર જાય તો એ ધ્યાન રાખવું પડે અને ચાલુ કરવી જોઈએ. એટલે જો આપણી જીરું હે, આ બે છોડવા સુકાઈ ગયા હે, કારણ કે આમાં તો એ ચાલુ જ રહે, વાયું તેદુનું છે જ. કોક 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 છોડવો જા સુકાતા જ હોય. તો જા આપણા ફેલ થઈ ગયા અને પાણીના જા બે ક્યારા પી ગયા. હા, અહીંથી ફરી
આજે ફેર આશા પાત્ર પીએ જાય. એ પછી તો કેટલો કરે, અમુક પૂગે ન પૂગે ને હાલે.
અને એવા સહેલું સહેલું હે એવું ન વરાય.
અમુક ક્યારે પૂગે ન પૂગે ને હાલે.
હા, જ્યાં ત્રીજા ક્યારામાં આપણી પાણી જાય.
રામકીભાઈ પીવારે ચાલુ
પીવરાવે તે.
એમ નાકો વારવાની ટ્રીક.
ખેડૂતના દીકરાને તો ટેવ હોય જ ને, ન હોય તો ટેવ કરવી પડે, સુધારવી પડે.
અહીં પછી અહીં કરે, અહીં મૂકી દેવાય, ધોવાય. ગયું રેડી એમ જોઈએ.
જી ઝીણો ધંધો ને જી ઝીણી પ્રેક્ટિસ કાયમીને.
જીરું બધું ઠાવકુડિયું થઈ ગયું હમણાં.
ઠાવકોડિયું થઈ ગયું હે, ભગવાન લેવા દે તો કંઈ વાંધો નથી, જીરું સારું હે. જો ફૂટી ગયું. એટલે આ રીતના આપણે પાણી હાલે છે, ટાંકો આ રીતના એમ જાય, પછી વાંચને મળી જાય. મિત્રો, આપણે આજે આખા રીંગણાનું શાક બનાવવાનું છે સુપર, અને ઘરના રીંગણા જોઈ શકો છો આપ, તાજે તાજા રીંગણીમાંથી ઉતારે. ધાણા ભાજી લઈ લીધી છે ને આપણે લસણ પણ લઈ લીધું છે ને માંડવી ફોલી અને આપણે બી ને લસણ એ બધું તૈયાર કરી લઈએ, પછી બનાવીએ ભરેલ રીંગણા હવેચિયાનું શાક.
તો મિત્રો, આપણે જો બી પણ તૈયાર થઈ ગયા છે, ફોલાઈ ગયા છે ને આ આપણું લસણ પણ ફોલી લીધું હે. તો હવે આપણે છે ને આ બીને ખાંડણીમાં દસ્તાની મદદથી કૂટાડી. આપણે છે ને તેલ ગરમ કરવા રાખી દીધું છે, મૂકી દીધું તેલ. મસાલા બધા આપણે નાખવાના છે શાકમાં. તો આ મસાલો તૈયાર કરી દીધો છે ઓલરેડી. હવે નાખીએ આપણે લસણ કૂટેલું જે આપણે હતું એ લીધું હતું. તો હવે આપણે ગરમ કરેલું તેલ નાખી દઈએ, કેમ કે કાચું તેલ નાખીએ ને તો ખા આવે તેલનું. બાકી કાચા તેલનું નથી કરતા, જીજીને ખાવે એમ કરે, પણ આપણે તો કોઈ દિવસ કાચું તેલ નાખ્યું નથી. હવે ત્યાંનો મસાલો બનાવીએ કે બીજા ગમે એ શાકનો બનાવીએ તો પણ. તો આપણે ધાણા પછી આમાં પણ નાખીશું ને પાછું સરશે ને ત્યારે પણ નાખવાનું છે. આ રીતના બધા રીંગણા કરવાના. મસ્ત જાય, આપણે વઘાર લઈ લઈએ. તો મિત્રો, સરસ આપણો રોટલો સડી ગયો છે. જો ફૂલે છે રોટલો રોટલીની જેમ. જો સરસ બની ગયા રોટલા. ચાલો મિત્રો, હવે જ્યાંનું શાક પણ તૈયાર થઈ ગયું છે અને બપોરા કરવા જો રોટલાને બધું તૈયાર જ છે. બપોરા ચાલુ થઈ ગયા અને હાલો હવે આપણે પણ ફટાફટ બેસી જઈએ.
વાગે બે ગાવ.
2 વાગે ગયા હોય, કદાચ વાગે ગયા હોય તો કંઈ ખબર નહીં, કારક મોડું પણ થઈ જાય. આપણે ટાઈમના તો કંઈ ટાઈમ ટેબલ ન હોય આપણે ખેડૂતને, તો કારક વહેલા મોડું થતું હોય. તો ચાલો બેસી જાય. જો સરસ મૂરા હે, ડુંગળી હે અને આ આપણા સ્પેશિયલ કોઠીબાની ખાખડી હે.
તો ચાલો જમી લઈએ હવે મિત્ર.